મોતીવાડામાં માતા અને બહેને ઘરમાં રહેવાની ના પાડતા યુવાન ઘર છોડી નીકળી ગયો. પારડી તાલુકાના મોતીવાડા સ્કૂલ ફળિયા ખાતે રહેતા ચેતન કિશનભાઈ પટેલના લગ્ન પારડીના પોણિયા સ્કૂલ ફળિયા ખાતે રહેતી સપનાબેન સાથે થયા હતા. સપનાબેનની તબિયત સારી ન હોય તેઓ થોડા દિવસ સાસરે મોતીવાડા કે થોડા દિવસ પિયર પોણિયામાં રોકાતા હતા. ચેતનભાઈની માતા રમીલાબેન તથા બહેન સંધ્યા વારંવાર ચેતનને ઘર અમારું હોવાનું કહી ઘરમાંથી નીકળી જઈ ભાડેના મકાનમાં રહેવા કહેતી હોય ચેતન ટેન્શનમાં ફરતો હતો. જેથી રેટલાવ ખાતે રહેતા મામા સસરા વિમલભાઈને ત્યાં ચેતન ગત તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રોકાઈ ત્યાંથી જ ભિલાડ નોકરી પર જવા નીકળ્યો હતો. તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પત્ની સપનાએ પિયર પોણિયાથી ચેતનને રાત્રે સાડા આઠ કલાકે મોબાઈલ ઉપર ફોન કરતા તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતા મામાને મોબાઈલ દ્વારા પૂછતા તેણે ભિલાડ નોકરી પર ગયા બાદ આવ્યો ન હોવાનું જણાવ્યું હતું. પતિ ચેતન ભિલાડ નોકરી પર ગયા બાદ માતા અને બહેને પોતાના ઘરમાં જ રહેવાની ના પાડી હોય ટેન્શનમાં ઘરે પરત ન આવી ગુમ થયા અંગે પત્ની સપનાએ પતિ ગુમ થયાની ફરિયાદ પારડી પોલીસ સ્ટેશને નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.